Junagadh માં જુડા દ્વારા ટીપી-11 લાગુ કરવાના મુદ્દે સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. સ્થાનિકોની માંગ છે કે જે વિસ્તારમાં 80%થી વધુ વિકસિત થઈ ગયો છે તે હવે ત્યાં ટીપી લાગુ કરી સામાન્ય લોકોના મકાન ડેવલપમેન્ટના નામે પાડવાની શું જરૂર છે? જૂનાગઢ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા જૂનાગઢના ઝાંઝરડા રોડ વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર 11 લાગુ કરવાનો ઇરાદો જાહેર કર્યો. ટીપી નંબર 11ને લઈને અહીંના સ્થાનિકોને તંત્ર દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી. ત્યારે આ ટીપીના કારણે આ વિસ્તારમાં 12,000 જેટલા મકાનોને અસર થાય તેવી શક્યતાઓ છે. ત્યારે 1600થી વધુ વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી. આજ સુધી એક પણ ટીપી સ્કીમમાં આટલી મોટી સંખ્યામાં વાંધા અરજી રજૂ થઈ નથી. ત્યારે ટીપી સ્કીમના સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સ્થાનિકોએ ઝાંઝરડા ચોકડીથી કલેક્ટર કચેરી થઈ મહાનગરપાલિકા સુધી બાઇક રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉમટી પડ્યા.
આજે જે અમારી ઉપર જે ટીપી-11 લગાવવામાં આવી છે એનો અમે ઘણા સમયથી વિરોધ કરી રહ્યા હતા અને અમારી એક જ માંગણી છે કે આ ટીપી-11 રદ થાય. અમારે વિસ્તારમાં 80થી 85% બાંધકામ થઈ ગયેલું છે, રોડ રસ્તા લાઇટ સુવિધા બધી મળેલી છે, તો શું કામ આ લોકોએ ટીપી લગાડી? હજી અમને સમજાતું નથી કે આ લોકોએ શું કામ ટીપી લગાડી છે.
સ્થાનિકોનું કહેવું છે કે ટીપી-11માં દર્શાવાયેલા વિસ્તારમાંથી 80%થી વધુ વિકસિત થઈ ગયો છે. અહીં મોટા ભાગના વિસ્તારમાં મકાન બની ગયા છે. ત્યારે હવે ટીપી લાગુ કરી રસ્તા પહોળા કરવા અનેક મકાનો તોડી પાડવા પડે તેમ છે. જે મકાન પાડવામાં આવે તેને કોઈપણ પ્રકારનું વળતર આપવાની જોગવાઈ પણ નથી. સામાન્ય લોકોએ લોન લઈને મકાનો બનાવ્યા છે. ત્યારે ટીપીના નામે મકાનો પર બુલડોઝર ફેરવવાની તૈયારીઓ શરૂ થતા લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
કે ભાઈ આ ટીપી અમારી રદ થાય અને નાના માણસોના જે મકાનો છે, 20-20 વર્ષની લોનું કરેલી છે જે મકાન ઉપર, અને એ મકાનો એમ કહે છે કે ભાઈ આ બધી ટીપી લાગવાથી બધા મકાનો પડશે, રોડ રસ્તા પહોળા થાય, ખરેખર આવી કોઈ જરૂરિયાત અમારે ત્યાં છે નહીં. એટલે અમારી એક જ માંગણી છે કે ભાઈ ખરેખર અધિકારીઓ ત્યાં આવી અને જોવે અને પછી એમના જે કંઈ આગળ એની કાર્યવાહી છે એ કરે, ઓફિસમાં બેઠા બેઠા ન કરે.
સ્થાનિકોનું કહેવું છે કે તંત્ર દ્વારા ટીપી સ્કીમ નંબર 11 મામલે સ્થાનિકોની મંજૂરી મેળવવામાં આવી નથી અને કોઈપણ જાતની જાણકારી પણ આપવામાં આવી નથી. હિરેન તકાણ, GSTV.